અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. દત્તાત્રેયાય વિશ્વગુરુ પરબ્રહ્મ સ્વરૂપાય શ્રી ગુરુદેવાય અવધૂતાય નમો નમઃ. ઓમ દત્તાત્રેયાય વિશ્વગુરુ પરબ્રહ્મ સ્વરૂપાય શ્રી ગુરુદેવાય અવધૂતાય નમો નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદાશિવ શંકરાય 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 નમઃ. હર હર મહાદેવ. પ્રાતઃકાળે સત્સંગમાં સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને સંજુ બાબાના શ્રી ગુરુદેવ દત્ત પરસ્પર દેવો ભાવથી સર્વે બેન, દીકરી, ભાઈઓને પ્રણામ. ગુરુદેવ દત્ત. ઘણા સખાઓના પ્રશ્ન છે, જે પરમાત્માના આપણી સાથેના સંવાદ છે, ભાવિના એધાન છે કે સર, તો પછી સર્વાઈવ માટે કેટલો સમય છે? વરસ, 1.5 વરસ. અત્યારની પરિસ્થિતિમાં તમે જે તમારું સર્વાઈવ કરી લો, it's okay, otherwise કોઈ ચાન્સ નહીં મળે. 2027થી તો પછી 32 તો તોબા જ તોબા. 25 આટલું ભયંકર છે, 26 એનાથી, 27 એનાથી, 28 એનાથી, 29 એનાથી, 30 એનાથી, 31 એનાથી, 32 એનાથી.
મેં કહ્યું જ હતું પહેલાં કે 25થી 28 ક્વાર્ટર ફાઇનલ, 28થી 31 32 સેમિફાઇનલ અને 32થી 34 ફાઇનલ. અને જેમ આ ફાઇનલ વધતી જાય ને ક્વાર્ટર ફાઇનલમાંથી જેમ સેમિફાઇનલમાં આવતા જશો તેમ મનુષ્ય જીવન અઘરું થતું જશે. અત્યારથી જે કંઈ પણ સર્વાઈવ કર્યું હોય, જે પ્લાન કરવું હોય તે કરવા માંડો. દુનિયાના ચિહ્નો પણ એવું જ છે. ટ્રમ્પ સાહેબનું પણ, અમેરિકા અને ટ્રમ્પ પોતાની અજ્ઞાનતા અને અભિમાનમાં પોતાના રાષ્ટ્રને અને પોતાની પ્રજાને કઈ દિશામાં લઈ જાય છે એમનું એને જ્ઞાન જ નથી. હા, બહુ વખત પહેલાં મેં કહ્યું છે કે દુનિયાના જે મહત્ત્વના નેતાઓ છે, રાષ્ટ્રના નેતાઓ છે, એ લોકોની બુદ્ધિ હેક થઈ જાય. જે જે રાષ્ટ્રનું પતન થવાનું છે એ બધા રાષ્ટ્રોના વડાઓની બુદ્ધિ હેક થઈ જાય. એ લોકોને ખબર જ નહીં પડશે કે એ લોકો શું કરી રહેલા છે. કોઈ અજ્ઞાત શક્તિ એ લોકોની પાસે નહીં કરાવવાનું કરશે. એમ આપણા વડાપ્રધાનની બુદ્ધિ હેક નથી થઈ. કેમ? એ પવિત્ર આધ્યાત્મિક જીવ છે, બ્રહ્મચારી જીવ છે, બરાબર? માતા અને શિવનો ઉપાસક છે અને રાષ્ટ્ર નિર્માણ માટે જ એનું આ પૃથ્વી પર અવતરણ થયું છે. પરમાત્માની લીલાઓ બહુ અદ્ભુત હોય છે. એ મહામાનવોને રજૂ કરે છે, એની પાસે કાર્યો કરાવે છે, કાર્ય કરવાની એને ક્ષમતા આપે છે. બસ આ થોડા 10-15 દિવસ રાહતના છે, પછી પાછું સપ્ટેમ્બરના ગ્રહણની ઇફેક્ટ પર ચાલુ થઈ જાય. ચંદ્રગ્રહણ પર બહુ ભયંકર છે, મારી કુંભ રાશિમાં જ છે. <laughs> હા, પછી સૂર્યગ્રહણ છે. આ બધી રચનાઓ પરમાત્મા પાપનો નાશ કરવા માટે કરતા હોય છે. જે લોકોને પણ ગ્રહણનો દોષ છે, ઘણીવાર જ્યોતિષો કહેતા હોય છે ને, તો જે લોકોને પણ ગ્રહણનો દોષ છે તે આ ચંદ્રગ્રહણના જે 5.5 કલાક છે, સૂર્યગ્રહણના જે કલાકો છે, એમાં અન્ન જળ ત્યાગ કરીને પોતાના ઈષ્ટદેવનું નામ સ્મરણ કરે. કંઈ નહીં તો જે હું શિવ મંત્ર નિત્ય બોલું છું તેનો જપ કરે, તેની માળા કરે, તો ગ્રહણ દોષમાંથી મુક્ત થઈ જશો. કોઈ વિધિ કરાવવાની જરૂર પડશે નહીં. ગ્રહણ દોષ, પિતૃદોષ, જેટલા પણ દોષ છે એ દોષો આ ગ્રહણ દરમિયાન, સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ છે, એ દરમિયાન આવનારા દરેક સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, એ વખતે તમે એના પૂરા અવધિ, એટલે શરૂઆતથી લઈને ગ્રહણના મોક્ષ સુધી, હવે તમે આસન પર બેસીને કે ખુરશી પર બેસીને કેવળ મંત્ર જાપ કરશો. જે આ મંત્ર હું નિત્ય બોલું છું તે, અથવા તો શ્રી ગુરુદેવાય નમઃ, ઓમ શ્રી ગુરુદેવાય નમઃ, અથવા એ મંત્રનો જે પણ જાપ કરશે, ઓમ દામ દત્તાત્રેય નમઃ, એ મંત્રનો જાપ કરશે, કે હું જે નિત્ય વિડીયોની શરૂઆતમાં મંત્ર બોલું છું, ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરા નમઃ. બસ આ રીતે સંપૂર્ણ ગ્રહણ દરમિયાન તમે આવી રીતના સ્મરણ પણ કરશો તો પણ તમારા જન્મ સમયના જેટલા પણ દોષ છે, કુંડલીમાં જેટલા પણ દોષ છે, એ બધા દોષો આ ગ્રહણો દરમિયાન તમે એનું નામ સ્મરણ કરશો. ગ્રહણની શરૂઆતથી ગ્રહણના અંત સુધી પાણી અને અન્નનો ત્યાગ કરીને જે જપ કરશે એના બધા દોષો, હા, કુંડલીના જેટલા પણ દોષો એ બધા દોષો નાબૂદ થશે. બરાબર? હવે જે લોકો બીમાર છે એમને પાણી પીવું જ પડે કે અન્ન ખાવું પડે, એમની વાત અલગ છે. બાકી ગ્રહણ દરમિયાન પાણી અને અન્નનો ત્યાગ કરવો પડે અને ગ્રહણ કર્યા પછી સ્નાન કરીને દેવસ્થાનને પણ સાફ કરીને અને પછી દીવાબત્તી કરવી જોઈએ અને પરમાત્માને પ્રાર્થના કરવી જોઈએ, તમારા જીવનમાં જેટલા પણ દોષ છે એમાંથી મુક્તિ આપે. બરાબર? ગ્રહણની શરૂઆતમાં પણ તમે આ રીતે પ્રાર્થના કરી શકો. હા, ટ્રમ્પ સાહેબ, ફરી આપણે એમની વાત પર આવીએ. 25% ટેરિફ લગાવી. હે ભાઈ સાહેબ એમ બોલે છે કે અમે એવી પરિસ્થિતિ લાવી દઈશું પાકિસ્તાનમાંથી પેટ્રોલ ઓઇલ શોધીને કે પાકિસ્તાન પાસેથી ભારતે પેટ્રોલ લેવું પડશે. અજ્ઞાની અને અભિમાની લોકોને ખબર જ નથી કે એ લોકોના પગ તરેથી જમીન ખસી રહેલી છે. આ 7 વર્ષમાં અમેરિકા નકશા પર રહેવાનું છે, પાકિસ્તાન રહેવાનું છે, એની જ એને ખબર નથી. રાવણને પણ નહીં ખબર હતી કે એની સંપૂર્ણ લંકાનું દહન થવાનું છે. બસ એ રીતે જ દહન આ અમેરિકા, યુરોપ અને મિડલ ઇસ્ટનું થવાનું છે ને. એટલે કે અજ્ઞાની અને અહંકારી લોકોને ખબર જ નથી, બુદ્ધિ જ હેક થઈ ગઈ છે. હા, ચિત્ત ભ્રમ થઈ ગયા છે, ખબર જ નથી એને કે શું કરી રહેલા છે.
એટલે ભારતીય નાગરિકો કોઈ ટેન્શન નહીં લે. અને હું તો હજુ કહું છું એનઆરઆઈ લોકોને કે હવે તમારી બાજી ત્યાંથી સમેટી લો. હા, અમેરિકાની જળ સમાધિ નિશ્ચિત છે, એ સ્વાહા થવાનું છે. એક ભૂકંપમાં એક પ્લેટ ખાલી 1 ફૂટ નીચે ધસે એટલે અમેરિકાનું પિક્ચર પૂરું. અમેરિકામાં પૂરું. અત્યારે જે રશિયામાં થયું એ ભૂકંપ લગભગ 7.5 ઇંચ એની પ્લેટ નીચે ખસી, નીચે ઢાળ તરફ એમ. બીજી એક પ્લેટ હોય, બીજી પ્લેટ નીચે તરફ એમ, એની નીચે તરફ 7.5 ઇંચ ખસી, સરકી અને 400 કિલોમીટર. જાપાનમાં જ્યારે ભૂકંપ આવેલો લાસ્ટ ટાઈમ અને સુનામી આવેલી, તે વખતે ત્યાંની પ્લેટ 9 સેન્ટીમીટર સરકેલી. હમણાં રશિયામાં આવ્યો તે 7.5 સેન્ટીમીટર સરકી. ભૂકંપ એક્સપર્ટોનું કહેવાનું છે, બરાબર? હા, અમેરિકાને 9ની ઉપર સેન્ટીમીટર, બસ પિક્ચર પૂરું. એક સાથે જ અમેરિકા કેનેડાનું પિક્ચર પૂરું થવાનું છે. એટલે હું કહું છું કે ત્યાં રહેતા ભારતીયોને આવવાની તક પણ મળી તો ભાગ્યશાળી. પરમાત્મા કૃપાળુ છે. મહાપ્રલયની વચ્ચે પણ એક ઘર વિભીષણનું છોડી દીધું હતું. <laughs> બજરંગબલીએ બધું આખી લંકા સળગાવી નાખી, પણ વિભીષણને છોડી દીધું. તો તમારી એવી ભક્તિ હોય તો તમારો બચાવ થઈ શકે. પણ પ્લાન બી હવે એનઆરઆઈ લોકોએ બહુ ટાઈમ નથી. જો આ સપ્ટેમ્બરથી આવતી સપ્ટેમ્બર, પછી એ સપ્ટેમ્બરથી પેલી સપ્ટેમ્બર. અમારા ગુરુદેવ પેલા કહેતા, આ જુલાઈથી પેલી જુલાઈ, પેલી જુલાઈથી પેલી જુલાઈ, પેલી જુલાઈથી પેલી જુલાઈ. માણસને વિચારવાનો સમય જ નથી મળવાનો. ઉપરથી પરમાત્માએ સુપર કોમ્પ્યુટર પર ગ્રહોનું સેટિંગ જ એવું કરે છે કે તમને માંડ 5-10 દિવસ એમ રાહત મળે ને ફરી પાછું એની પ્રોસેસ, એની અસરો તમને પૃથ્વી પર દેખાવા માંડે. બહુ સમય નથી હવે. ડોલર ઢીલો થઈ જાય, રૂપિયાની સામે રૂપિયો થઈ જાય. ભારતીય ચલણ જ હવે ભવિષ્યમાં, અહીંયા અંગ્રેજી બેંકો છે ઇન્ડિયામાં, તે હો ફેલ જ થવાની છે. એક ઝાટકો આપણને લાગશે પણ ફરી ઊભા થઈ જશે, કારણ કે પરમાત્માએ હવે બાજી સંભાળી લીધી છે. ઝાટકો એક લાગશે, એક સિવિલ વોર, એક બોર્ડર પર વોર, થોડી ફાઇનાન્શિયલી કટોકટી, ત્રણ પરથી ચાર પર ચાલ્યા જશું એવો ડર, પણ નહીં, ફરીથી ત્રણ પરથી બે પર જવું, બે પરથી એક પર જવું.
આપણને હંફાવનાર આપણા વિરોધી દરેક રાષ્ટ્ર, દરેક સંસ્કૃતિનો નાશ છે. હા, હવે આ ટ્રમ્પ સાહેબે માથું ઉચકું છે તો હવે એની ભમે છે. હા, હું એ જ કહું છું ને, ટ્રમ્પ સાહેબની અજ્ઞાની અને અહંકારી લોકોને એટલું પણ ખ્યાલ નથી કે આ 7 વર્ષમાં એ લોકો રહેવાના જ કે નથી રહેવાના. એ લોકો એ લોકોની પ્રજાની સેફટીનું વિચારવાનું. બહુ મહા યુગ પરિવર્તન જ છે એમ કે તો ચાલે. શબ્દોની મર્યાદા રાખવી પડે. ભારત સાથે જેણે પણ વેર બાંધ્યું છે છેલ્લા 1500 2000 વર્ષમાં, આ રાષ્ટ્ર એની સંસ્કૃતિઓને ખતમ કરવાનું જેમણે પણ કાવતરું કર્યું છે ને અત્યારે પણ કરી રહેલા છે, એ ભારત વિરોધીઓ પછી એ ભારતમાં પણ કેમ નહીં હોય, એ બધા જ ઝીરો થવાના છે. સામર્થ્ય અને શક્તિ વિહીન થઈ જવાના છે. કરથી નહીં ઝૂકે તો પછી પરમાત્મા એને બળથી ઝુકાવશે. એ લોકો પોતાના જ પગ પર કુહાડા મારી રહેલા છે. ટ્રમ્પનું એક સ્ટેટમેન્ટ નથી આવતું કે વિરોધ પક્ષો કૂદવા માંડે છે, હે ને? બુદ્ધિહીન અજ્ઞાની લોકો છે. કંઈ નહીં, તમે જોશો બીજું તો હું 2027થી 32 તો બધાનું જીવન ઓટો પર જ ચાલવાનું છે. જેનું જેવું પુણ્ય ભાગ્ય હશે તે જ. એટલે જ કહું છું કે અત્યારથી જ શુદ્ધ સાત્વિક જીવન જીવીને, ચરિત્ર સાચવીને એક ઓરા વિકસિત કરી દો. જે કંઈ પણ સમય છે, આ વર્ષ, દોઢ વર્ષ, જે કંઈ પણ છે, એમ તો કંઈ જ નથી, ચાલુ જ છે, આપણે એ સમયમાં જ છે. પણ જેને પણ પરમાત્માની કૃપાથી સમય મળી રહેલો છે એ આ સમયનો સદુપયોગ કરે, ખૂબ જ જપ તપ કરે, સાત્વિક જીવન જીવે, આ શ્રાવણ મહિનાનો શ્રેષ્ઠ ઉપયોગ કરે, નવરાત્ર, શ્રાદ્ધ હોય કે કોઈ પણ હોય, દિવસનો શ્રેષ્ઠ ઉપયોગ કરે અને પોતાની ફરતે એક આધ્યાત્મિક કવચ ઊભું કરે, શારીરિક માનસિક રીતે સજ્જ થાય, આર્થિક રીતે સજ્જ થાય, પ્લાન બી તરત જ એક્ટિવ કરવા માંડે, ભારતીયો હોય કે આપણા વિદેશી એનઆરઆઈ હોય. બાકી હવે ત્યાં કોઈનું કંઈ ભવિષ્ય નથી. હજુ પણ કહું છું કે અમેરિકા હોય કે કેનેડા, નકશા પરથી ગાયબ થઈ જવાના છે. યુરોપ આખું સ્મશાન દેખાય. મિડલ ઇસ્ટની ભોળી પ્રજા ઈસ્ટ અને વેસ્ટમાં ગંતીમાં જેમ અનાજ પીસાય એમ પીસાઈ જવાની છે. જોશો, જરૂર જોશો. હું પણ અહીં જ છું, કાં ભાગી જવાનું? હા, શ્રી ગુરુદેવ દત્ત. બસ, આપણે શુદ્ધ સાત્વિક જીવન જીવો, ચરિત્ર સાચવી દો, સખા ભાવથી જીવો, પરસ્પર દેવો ભાવથી જીવો. આખું બ્રહ્માંડનો નાશ થઈ જાય તો તમને હિમાલયની એક ટોચ પર જેમ એક વ્યક્તિ બચી જાય એમ પરમાત્મા બચાવી લેશે. ભગવાન ઓલ ડિલેટના મૂડમાં જ છે, એને હવે કોઈ કચરો જોઈતો નથી. પૃથ્વી ખુદ પોતે એટલું તાંડવ કરવાની છે. રશિયામાં જે ભૂકંપ આવ્યો અને જે સુનામીની જે કંઈ પણ એક ચેતવણી જ છે. બહુ જોવાનું છે. કેટલાય દેશો ટાપુમાં ફેરવાઈ જવાના છે. બહુ જોવાનું છે, બહુ જોવાનું છે. એટલી હદે પરમાત્મા પરિસ્થિતિ લાવી દે ને કે રામને માનનારો, અલ્લાહને માનનારો, ઈસુને માનનારો, વાહેગુરુને માનનારો, હે મહાવીરને માનનારો, બુદ્ધને માનનારો એક જગ્યાએ ઊભો રહીને પ્રાર્થના કરે કે ભાઈ બસ કર, હવે સમજી ગયા અમે, તોબા તોબા. બધા ધર્મના ધર્મગુરુઓ અને નાગરિકો જે કંઈ પણ બચેલા હશે ને તે પ્રાર્થના કરે કે ભાઈ બસ કર, હવે અમારી સહન શક્તિની બહારનું છે. રડશે, ધુસકે ને ધુસશે. અમે આ બધો ભેદભંગ ભાગી નાખીશું. હે પરમાત્મા, તું જે કંઈ પણ હોય તે બસ કર, બસ કર. ઇન્ડિયાની એક જ કલાકની સ્ટ્રાઇકમાં પાકિસ્તાને કેવું કીધું, ભાઈ બસ કર, બસ કર, બસ. સર્વે ધર્મના પ્રાર્થના કરશે કે બસ કર, બસ કર પરમાત્મા, બસ કર. પછી આકાશવાણી થશે અને પછી પેલા અવતારી પુરુષ તમારી સામે આવશે અને તે પછી દુનિયાને જે દિશા આપશે એ દિશામાં બધા જીવી જશે. બધા ધર્મનો એક સાર પરમાત્મા આવશે અને એ સાર પ્રમાણે, એ સનાતન પ્રમાણે હવે પછીનું ભારત જીવવાનું છે અને આખું વિશ્વ 1000 વર્ષ સુધી જીવવાનું છે. કોઈને સમજાય, નહીં સમજાય, હે અતિશય લાગે, બસ જોયા કરજો. હું આ હિંચકે બેઠેલો જ છું.
બરાબર છે? હા, હું અહીંયા જ છું, ક્યાંય નથી જવાનું. કેમ કે મને છેલ્લે સુધી તમને માર્ગદર્શન આપવાની જવાબદારી સોંપેલી છે. હું અહીંયા જ છું, ક્યાંય નથી જવાનું. હું આવતો રહીશ જ્યાં સુધી આ ઇન્ટરનેટ ચાલશે ત્યાં સુધી. અને તે પછી મારા શબ્દો તો તમને યાદ રહે જ, હે ને? હા, મળીએ ત્યારે. શ્રી ગુરુદેવ દત્ત. બસ, બહુ મસ્ત સમય. આમ એટલું બધું પૃથ્વી પર એટલું બધું તાંડવ કરવાની છે કે એમ કે બસ બદમાશો ભાગો હવે તમે મારે છાતી પરથી. બિલ્ડિંગો ઉથલાવી નાખે, ડેમ ઉથલાવી નાખે, પહાડ ઉથલાવી નાખે, આપણી અય્યાસીને એશના બધા સાધનો તહસ મહસ કરી નાખે ને એમ કે બદમાશો ભાગો, કેટલાને તો એની અંદર સમેટી લે. માતા હવે ક્રોધિત થઈ ગઈ છે. શિવ છે એની સાથે, શક્તિઓ જોડાયેલી, 64 યોગિનીઓ જોડાયેલી, કાલિકા છે, ચંડી છે. હા હા હા, એનું કકળાટ કિકલાટ અને ભયંકર રૂપ છે. એટલે જ કહું છું, ભક્તિ કરો, શુદ્ધ સાત્વિક થઈ જાઓ, તારું મારું છોડો, લુચ્ચાઈ છોડો, બદમાશી છોડો. તમારું સદભાગ્ય છે, આજે હું કહું છું કે તમે આ ચેનલ સાથે ને મારી સાથે જોડાયેલા છે. કોઈને કોઈ તમારા ઈષ્ટદેવની, તમારા અલ્લાહની, ઈસુની કૃપા છે કે એના શબ્દો તમારી સુધી એ પહોંચાડી રહેલો છે. તો આને સિરિયસલી લેજો, ગંભીર રીતે લેજો ને કાલે સુધરતા હોય ને તો આજે જ સુધરી જજો. આ ઇન્ટરનેટને બધું બંધ થઈ જાય ને, દુનિયાના કોઈ પણ ખૂણામાં હશો, સંજુ બાબા અને આ દત્તાત્રેય ભગવાન, આ મહાદેવને, એના પ્રેરિત એના શબ્દોને આપ સર્વે શ્રી યાદ કરશો. ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. પરમાત્મા સર્વ પર કૃપા કર, સદબુદ્ધિ આપ. ગુરુદેવ.